કૃષ્ણ. આજે આપણે બનાવશું ગોટી પાઘ. તો ગોટી પાઘ માટે આ રીતે રૂ લઈ અને આ રીતે ગોળ ગોળ કરી અને પછી આ કપડું લઈ લીધું છે, એની અંદર આ રીતે ફિટ કરી આ રીતે દોરાથી એકદમ કઠણ રાખી અને દોરો આ રીતે વીંટી દેશું એટલે બની જશે ગોટી. ગોટી ઉપર આ રીતે તુઈથી પાછું આ રીતે ડેકોરેશનની જેમ થઈ જશે અને પાછું દોરાથી ફિટ કરી લેશું. આ રીતે બધી બાજુ તુઈ ત્રણ બાજુ કરીએ એટલે આ રીતે તુઈથી ઉપર કરી લેવાનું. આ ડબલ કાપડ ઓર્ગંડીનું લઈ લીધું છે અને આ રીતે પટ્ટી કાપી લીધી છે 6 ઇંચની. આમાંથી બે ગોટી પાઘ બનશે અને એની ઉપર તુઈ લગાડી દીધી છે અને આ સુકાવા માટે મૂકી દીધી છે. 6 ઇંચની એક અને આ 12 ઇંચ છે એટલે આમાંથી બે ગોટી પાઘ બનશે. આ ગોટીની ઉપર આ રીતે દોરી ફેવિકોલથી લગાવી દેશું. ફેવિકોલ આ દોરી સફેદ ન દેખાય એટલે એના ઉપર આપણે આ રીતે ફેવિકોલ લગાવી અને કપડામાં ફિટ કરી લેશું. આ ઈંઢોણી બનાવી લેશું. આ રીતે બે બનાવી લીધી છે અને બે આ રીતે ગોટી બનાવી લીધી છે. આ ઈંઢોણી આપણે આ રીતે એના ઉપર તુઈ લગાડી દેશું. આ રીતે આમાં છોગું બનાવી લેશું. આ એક છોગું તૈયાર છે. આ રીતે પ્લીટ વાળી અને નીચે દોરો બાંધી અને આ રીતે બે છોગા તૈયાર કરી લીધા છે. આ રીતે બે છોગા કરી અને પછી બે ભેગા કરી અને એને પણ દોરો બાંધી દેશું એટલે આ છે એના જેવું જ એક બીજું તૈયાર થઈ જશે. આ રીતે ઈંઢોણી તૈયાર કરી લેશું. આ રીતે બીજી ઈંઢોણી પણ તૈયાર કરી લેશું. આ રીતે આમાં ફેવિકોલ લગાવી ઈંઢોણી ઉપર અને આ છોગા આપણે એમાં લગાવી દેશું. આ રીતે આપણી ગોટી પાઘ રેડી થઈ ગઈ. હવે આપણે આ રીતે બીજી પણ કરી લેશું. આ રીતે બધા ગોટી પાઘ તૈયાર કરી લીધા છે. તો આ ગોટી પાઘ કે ઠાકોરજીના કોઈ પણ શ્રૃંગારની તમારે આવશ્યકતા હોય અને ફોન નંબર આમાં આપું છું 94 99799 301, આ નંબર ઉપર કોલ કરવા વિનંતી.